વડોદરા બાદ હવે પોરબંદરમાં પણ પોસ્ટર વોર શરૂ થઈ ગયા છે. આયાતી ઉમેદવાર નહીં ચલાવી લઈએ તેવા જે પોસ્ટર છે તે લાગ્યા છે. ધોરાજી ઉપલેટામાં સ્થાનિક ઉમેદવાર અંગે પોસ્ટર્સ લાગ્યા. પોરબંદરમાં આયાતી ઉમેદવાર નહીં ફાવે તેવા પોસ્ટર લગાવવામાં આવ્યા છે. પોરબંદર પૂછે છે સ્થાનિક ઉમેદવાર કોણ તેવા પોસ્ટર લાગ્યા. આગામી 5 વર્ષ મતદારો વચ્ચે કોણ રહેશે તેવા પોસ્ટર્સ લાગ્યા છે. ઉમેદવારોના ફોટા સાથે બેનર લાગતા રાજકીય ગરમાવો જોવા મળ્યો. એક તરફ મનસુખ માંડવિયાનો ફોટો છે તો બીજી તરફ કોંગ્રેસના લલિત વસોયાનો ફોટો છે. ઉમેદવારના ફોટા સાથે આ બેનર લાગ્યા છે. પોરબંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર બેનરથી અજાણ છે. પોસ્ટરને લઈને લલિત વસોયાએ પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે આ પોસ્ટર સાથે કોંગ્રેસને કોઈ લેવા દેવા નથી. આ પોસ્ટર ભાજપના આંતરિક વિવાદનો પુરાવો છે. લોકો બહાર કરતા ઘરનાને વધારે સ્વીકારતા હોય છે.
આ પોસ્ટરો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા લગાવવામાં આવેલા પોસ્ટરો છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પોતાના ઘરની વાત બહાર ન જાય એટલા માટે લલિત વસોયા ઉપર આક્ષેપ કરી રહ્યા છે. અને આ લોકો તો એટલી કક્ષાએ જાય કે એના ઘરમાં પણ કાંઈ બને તો પણ એને લલિત વસોયા દેખાય છે. મીડિયા સામે કહું છું કે હું પુરાવાઓ સાથે આપી શકું એમ છું કે આ પોસ્ટર એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા જ લગાવવામાં આવ્યા છે અને પાછા લગાવ્યા પછી એના જ આગેવાનો દ્વારા ઉતારી લેવામાં આવ્યા છે અને પાર્ટીના હાઈકમાન્ડ સુધી મેસેજ દેવા માંગે છે કે આ ઉમેદવાર સામે અમારો રોષ છે.